નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે dhoran 7 vishay sanskritમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર 6 વિજ્ઞાનસ્ય ચમત્કારાહ તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, dhoran 7 vishay sanskritમાં પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રના તમામ પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ dhoran 7 vishay sanskritમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર 6 વિજ્ઞાનસ્ય ચમત્કારાહ તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌથી પહેલા છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે નીચેના શબ્દોનું અનુલેખન કરો. એટલે અહીં જે શબ્દો આપેલા છે તેને તમારે સારા અક્ષરે નોટબુકમાં લખવાના છે. પ્રથમ શબ્દ છે ભ્રમણભાષઃ, ત્યાર પછી બીજો શબ્દ છે શીતપેયમ, ત્રીજો શબ્દ છે સંગણકમ, ચોથો શબ્દ છે ચલચિત્રાણી અને પાંચમો શબ્દ છે કાર્યક્રમાન. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે નીચે આપેલા ચિત્રની સામે તેનું સંસ્કૃતમાં નામ લખો. એટલે અહીં જે ચિત્રો આપેલા છે તેની સામે તેનું સંસ્કૃતમાં નામ લખવાનું છે. તો પહેલું ચિત્ર છે ભ્રમણભાષઃ, ત્યાર પછી બીજા ચિત્રની સામે આવશે શીતકમ, ત્યાર પછીનું ચિત્ર છે કમ્પ્યુટરનું, તો એની સામે આવશે સંસ્કૃતમાં તેનું નામ સંગણકમ. ત્યાર પછીનું ચોથું ચિત્રની સામે આવશે તેનું નામ દૂરદર્શનમ અથવા દૂરદર્શન યંત્રમ. ત્યાર પછી આવશે વ્યજનમ. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ ફેરફાર કરી વાક્યને બહુવચનમાં ફેરવો. અહીં ઉદાહરણ આપેલું છે, એક વચનમાં વાક્ય આપેલું છે માનવઃ વૃત્તપતમ પઠંતી, ત્યાર પછી તેનું બહુવચનમાં રૂપાંતર કરેલું છે માનવાહ વૃત્તપત્રમ પઠંતી. પહેલું વાક્ય અહીં એક વચનમાં આપેલું છે માનવઃ જલમ પીબતી, તો બહુવચનમાં વાક્ય બનશે માનવાહ જલમ પીબંતી. ત્યાર પછી બીજું વાક્ય છે એક વચનમાં માનવઃ ચિત્રમ પશ્યતિ, તો બહુવચનમાં વાક્ય બનશે માનવાહ ચિત્રમ પશ્યંતી. ત્રીજું વાક્ય છે માનવઃ રોટિકામ ખાદતી, તો અહીં બહુવચનમાં વાક્ય બનશે માનવાહ રોટિકામ ખાદંતી. ચોથું વાક્ય છે માનવઃ વનમ ગચ્છતિ, તો એનું બહુવચન માનવાહ વનમ ગચ્છંતી થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં dhoran 7 vishay sanskritમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર 6 તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.